હસવા લાગ્યા બલિરાજા. એની પત્નીની સામે જોવે કે આ નાનો બાળક છે ને બિચારાને માગતા નથી આવડતું. યજમાન બલિ હોય, માગવું તો હરખું જોઈએ ને સાહેબ. ભગવાન વિષ્ણુ વામન થઈને આવે બલિરાજાના યજ્ઞમાં. આવી કથા છે. અને એ સમયે બટુક આવ્યા, પાંચ વર્ષના બાળક છે, હાથમાં છત્રી છે શ્વેત, હાથમાં કમંડલ લઈને આવ્યા, પગમાં પાદુકા છે, શ્વેત વસ્ત્રો પહેર્યા છે, ગળમાં ગળાની અંદર ભગવાનની રુદ્રાક્ષની તુલસીની માળા પહેરી છે. સુંદર દિવ્ય વિભૂતિ આવી છે. નાના એવા બાળકને આવેલા જોઈ, બ્રાહ્મણ બાળકને આવેલા જોઈ બલિરાજા એનું સ્વાગત કરે છે. બાબા પધારો પધારો પધારો. એક વિરાટ યજ્ઞ કરે છે બલિરાજા. તમે જ્યારે યજ્ઞ યજ્ઞાદિ કરો અને ત્યારે આવા કોઈ સાધુ સંતો આવે ને એનું સ્વાગત કરો. કે આ રૂપમાં કોણ આવે તમને ક્યાં ખબર છે, ક્યાં ખબર? બલિરાજાએ ખૂબ સુંદર સ્વાગત કર્યું છે સાહેબ. રાક્ષસો પરંપરામાંથી છે અને શુક્રાચાર્યજી યજ્ઞ કરાવે છે. પ્રસંગ બતાવ્યો છે કે પૂજન અર્ચન થયું અને એ સમયે કહ્યું, બાબા આપ મારા યજ્ઞમાં આવ્યા છો તો તમે જે જોઈએ તે માગો, દક્ષિણા જોઈએ તે માગો. હા, બોલે બલિરાજા મારે કાંઈ જોતું નથી. બોલે ના, તમે આજે આવ્યા છો યજ્ઞમાં તો મારે કંઈક આવવું જોઈએ. તમારા ઘરે સાધુ બ્રાહ્મણ આવે એ ખાલી હાથે થોડો નીકળે સાહેબ. સાધુ બ્રાહ્મણ ખાલી હાથે થોડો છે, આપવું જોઈએ કંઈક. બોલે મહારાજ મારે કંઈ જોતું નથી, હું તો બસ. નહીં નહીં મહારાજ કંઈક માગો. બોલે બલિરાજા હું માગ્યું આપીશ તું? બોલે હા, જે માગો આપો, આ માગો માગો માગો. બોલે બલિરાજા મારે બીજું કાંઈ નથી જોતું, પણ હું ગામે ગામ જાઉં છું ને યાત્રા કરું ને મારે ભજન કરવું હોય ને તો કોઈના ઓટલા પર બેસો ને તો લોકો મને ઓટલા પર બેસવા નથી દેતા. હા, કેમ? તો કાલ ઊભો થઈ જાય છોકરા, ઊભો થઈ જા, અને ત્યાં પાણી ઢોળી દે, મને બેસવા નથી દેતા. મારે મારી પોતાની જમીન જોવે છે. બોલે શું કામ? મારી પોતાની જમીન એટલા માટે, મારે તપ કરવું હોય, ભજન કરવું હોય ને તો મારી ભૂમિમાં હું બેસું ને તો મને કોઈ ઊભો ન કરે. મારી માલિકીની જમીન જોઈએ છે. જેના ઓટલે જેના ઘરે જાઉં ને લોકો મને બેસવા નથી દેતા, ના પાડે છે. અમારા ગામમાં નહીં હો ભાઈ, અમારા ગામમાં ભજન નહીં કરવાનું, અમારા ગામમાં કથા નહીં હો ભાઈ, નહીં, બીજે ગામ જાઓ. અઘરો દાખલો છે ભાઈ, અઘરો છે, અમારા ગામમાં નહીં, બીજે કરો. હા, એટલે મારે જમીન જોવે છે અને મારે તું મને જમીન દે, મારી પોતાની માલિકીની, ત્યાંથી મને કોઈ ઊભો ન કરી શકે. અને એવા સમયે બલિરાજા કહે, તમારે જેટલા ગામ જોવે એટલા માગી લો, જેટલા ગામ જોવે એટલા, જેટલી જમીન જોવે એટલી, જ્યાંથી તમારી દ્રષ્ટિ પડે ત્યાં સુધી જમીન તમારે માગી લો. બોલે રાજા મારે એટલી બધી જમીન નથી જોતી, મારે તો ત્રણ પગલા જ જમીન જોવે છે. ત્રણ ત્રણ પગલા.
હસવા લાગ્યા બલિરાજા. એની પત્નીની સામે જોવે કે આ નાનો બાળક છે ને બિચારાને માગતા નથી આવડતું. યજમાન બલિ હોય, માગવું તો હરખું જોઈએ ને સાહેબ. દેવા વાળો ક્યાં દુબળો છે? યજમાન એટલો વિરાટ છે, તું માગી લે, બાળક છે આ બિચારો, માગતા નથી આવડતું. જતો એને ત્રણ પગલા જમીન જ માગી. બીજાને કીધું મારું સર્વસ્વ લઈ લે, પણ આ ત્રણ ડગલામાં હું લઈ લે, એમાં શું બેસો? અરે મહારાજ જોઈએ એટલું માગો, એટલે તમારે સંકુચ, હું યજમાન છું, આપવા બેઠો છું ને, માગો ના. ભલે બસ મારે ત્રણ ડગલા જોવે. મહારાજ મુસ્કુરાને લગે કે આ બાળકને કેમ સમજાવ? એ ભાઈ મારે વધારે જોતી જ નથી, જોતી જ નથી, કાંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા. આ બાજુ સંકલ્પ લેવાની વાત આવી કે ચાલો સંકલ્પ કરાવું. એટલે શુક્રાચાર્ય ઊભા થઈ ગયા. એ કે મારે સંકલ્પ નથી કરાવવો. બાબાને બોલે ગુરુજી આવો ને, મને સંકલ્પ કરાવો ને. બોલે અહીંયા આવો, અહીંયા આવો. બોલે અહીંયા આવો મારી પાસે, અહીંયા આવો. બલી ઊભા થઈને એની પાસે ગયા. બોલે હા બાબા, આ બાળક કોણ છે, ઓળખે છે? બોલે બાળક બ્રાહ્મણ છે. એ બાળક નથી, પરમાત્મા આવ્યો તારા આંગણે, ભગવાન આવ્યો છે, બાળક બનીને આવ્યો છે, પરમાત્મા છે. બોલે હા, એને આપતો નહીં, ત્રણ ડગલામાં બધું પૂરું કરી દે, રહેવા દે, સંકલ્પ નહીં કરતો રાજા તું. એ બલી હું ના પાડું છું, તારો ગુરુ શુક્રાચાર્ય, રહેવા દે. સાહેબ શુક્રાચાર્ય ઓળખી ગયા ભગવાનને, પામી ગયો, જો જોઈ ગયો માણસ, ખબર પડી ગઈ કે આ ભગવાન છે. પણ છે રાક્ષસોનો ગુરુ ને, પછી એ ગુરુ એવા જ હોય ને, એટલે ના પાડે છે, તું સંકલ્પ નહીં કરતો. ત્યારે બલિ રાજા કે પ્રભુ ગુરુજી એક કામ કહું, એક વાત કહું. બોલે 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 બાબા, હા જો આ ભગવાન હોય ને મારે ત્યાં માગવા આવ્યો હોય તો આના જે બીજો રોડો અવસર બીજો કયો હોઈ શકે સાહેબ? ચૌદ બ્રહ્માંડનો નાથ બલિ રાજાની આગળ માગવા આવે, આનાથી બીજો રોડો અવસર કયો હોઈ શકે? મારા આંગણેથી આજ બટુકને જવા ન દઉં, આજ વામનને જવા ન દઉં. ના પાડે છે, હું સંકલ્પ નહીં કરાવું, તું આપતો જ નહીં, તારું કલ્યાણ થશે, તારું સર્વસ્વ લૂંટાઈ જશે. એ બલિ તું સાંભળ. બલિ કે આજ આપવાનું, ગુરુજી ના પાડે છે અને બલિ તૈયાર થઈ ગયો, ભગવાન આંગણે આવ્યો છે અને ખાલી હાથે જવા દો. ભગવાને કે બાબા તમને મંત્ર આવડે છે? બોલે હા મને આવડે છે ને. વામન ભગવાન કે મને આવડે છે, તો તમે કરો, મારા ગુરુજી નહીં કરાવે. એટલે હાથમાં જળની જારી લીધી ભગવાને, ચાલ હાથ ધર. એટલે બલિરાજાએ હાથ ધર્યો. ભગવાન જળમાંથી પાણી કાઢવા જાય, પાણી નીકળતું નથી. ઓલા ગુરુજી હતા ને શુક્રાચાર્ય, ઈયળ બનીને ઘૂસી ગયા અંદર. પાણી નીકળે તો સંકલ્પ થાય ને, નીકળવા જ ન દો.
ઈયળ બનીને જળની જારીમાં ઘૂસી ગયા. ભગવાનને ખબર પડી ગઈ કે શુક્રાચાર્ય ઈયળ બનીને આમાં ઘૂસી ગયા. એટલે હળી લીધી એને, લઈને હળી જારીમાં, અને ત્યાં શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ સાહેબ. અને આંખ ફૂટીને થયું પછી આ બીજી આંખ ફોડી નાખશે, આ બહાર નીકળી જવા દે. શુક્રાચાર્ય ફટ બહાર નીકળી ગયા. શુક્રાચાર્યની આંખ ફૂટેલી છે એટલે આંખમાં પાટો રાખે છે, આંખમાં પાટો રાખે. એક આંખ વાલા હે. ભગવાને બે અવતારમાં એક એક આંખ ફોડી, વામન અવતારમાં ફોડી અને રામા અવતારમાં કાગડાની ફોડી નાખી. ભગવાન એ કામ કિયા. શુક્રાચાર્ય નીકળ ગયે અને આ બાજુ જળમાંથી જારીએ પાણી નીકળ્યું અને સંકલ્પ લેવાનો, અને જ્યાં સંકલ્પ પૂરો થયો ને પાણી બલિ રાજા છોડે ત્યાં તો ભગવાને વિરાટ રૂપ ધારણ કરી લીધું. એક ડગલામાં તો સમગ્ર પૃથ્વીને માપી, બીજા ડગલામાં તો સમગ્ર આકાશને માપી લીધું. ભગવાન કે હે બલિ, મને બતાવ કે હું ત્રીજો પગ ક્યાં મૂકું. આ વિરાટ રૂપ ભગવાને લીધું ના, ત્યારે જામવતજી કહે કે મેં ઘડીકમાં સાત પ્રદક્ષિણા કરી લીધી હતી, સાત પ્રદક્ષિણા કરી લીધી. આ જામવત ભગવાન વિરાટ રૂપ ધારણ કરે અને બલિ સાત પ્રદક્ષિણા જામવતજી કરવા માંડ્યા. બલિ રાજા જોઈ ગયા, ઓહો, બોલે ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થઈ ગયા સાહેબ. કે હે રાજા, તે મને ત્રણ ડગલા જમીન આપી, બેમાં તો સર્વસ્વમાં માપી લીધું. બોલે ભગવાન હવે બીજી કોઈ જમીન બાકી નથી, મારા મસ્તક ઉપર માથું પધરાવી દ્યો, મારા મસ્તક ઉપર માથું પધરાવી, હવે હું બાકી છું ભગવાન. અને ભગવાને જ્યાં મસ્તક ઉપર પધરાવ્યું, સીધો બલીને પાતાળ લોકમાં મોકલી દીધો સાહેબ. ભગવાન માગ માગ માગ. અને ત્યારે બલિ રાજા કે ભગવાન હું શું માગું, તમે જ મારા આંગણે માગવા આવ્યા છો, છતાંય તમારે જે આપવું હોય. ભગવાને પાતાળ લોકનો રાજા રાજા બનાવ્યો છે કે પાતાળ લોક તારું છે. ભગવાન એક શરતે રાજ સ્વીકારું. બોલે કઈ શરતે? બોલે રાજ હું કરું પણ મારી ચોકીદારી તમે કરો, રાજા હું બનું પણ ભગવાન હું જે દ્વારેથી નીકળું ના એ દ્વારે મને તમારું દર્શન થાય. ચાર દરવાજાની પાતાળ લોકની નગરી હતી, જે દરવાજેથી બલી નીકળે ને એ દરવાજે ભગવાન ચોકીદારી કરતા હતા. એ વિષ્ણુ
વામન થઈ ચાલિયા રે,
એ વિષ્ણુ
વામન થઈ ચાલિયા રે, હે મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા વાલા,
મારા વાલા મટાડવાને મારા,
મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા,
એ મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા,
મટાડવાને
બીજો ઇન્દ્ર મારા વાલા.
એ મારો વાલો વામન બની ચાલિયા રે.
એ મારો વાલો
વામન બની ચાલિયા રે.
આજ વિષ્ણુ વામન થઈ.
આ બાજુ ભગવાન વિષ્ણુએ ચોકીદારી સ્વીકારી લીધી. સાહેબ, તમે જુઓ તો ખરા, સર્વસ્વ લઈ લીધું, પણ બલિરાજા કેટલો ભાગશાળી છે કે એની ચોકીદારી કરવા પરમાત્માને રહેવું પડ્યું. સાહેબ, ચોકીદારી ભગવાન કરે છે.